નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવા જઈ રહી છે. ખાસ કરીને ગુજરાતમાં ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં નવેમ્બર મહિનાના અંત સુધીમાં વાવાઝોડું બનવાની શક્યતા દેખાઈ રહી છે. કદાચ એવું બને કે સિસ્ટમની અસર ગુજરાત સુધી પણ થઈ શકે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. તે હવે લો પ્રેશર એરિયામાં પરિવર્તિત થઈ રહ્યું છે, એટલે કે સિસ્ટમ મજબૂત બની રહી છે. જે બાદ સિસ્ટમ હજી વધારે મજબૂત બનશે અને પચીસ તારીખથી આસપાસ ડિપ્રેશન બને તેવી શક્યતા છે. આ સિસ્ટમ આજથી આગળ વધી રહી છે અને છવ્વીસ સત્યાવીસ તારીખની આસપાસ તે ભારતના દરિયા કિનારે પહોંચે તેવી શક્યતા છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. કેટલાક મોડેલો પ્રમાણે આ સિસ્ટમ બંગાળની ખાડી પરથી પસાર થઈ ભારત પર આવશે અને તે પછી અરબી સમુદ્રમાં આવે તેવી પણ શક્યતાઓ છે. સૌથી પહેલા આ સિસ્ટમની અસર ભારતના પાડોશી દેશ શ્રીલંકા પર થવાની શક્યતા છે, જે બાદ તામિલનાડુ, કેરળ તથા આંધ્રપ્રદેશ સહિતના રાજ્યોમાં થવાની શક્યતાઓ છે. જોકે આ સિસ્ટમ વાવાઝોડું બને કે નહીં તે મામલે હજી હવામાન વિભાગના તમામ મોડેલ્સમાં એકમ નથી, દરેકમાં અલગ અલગ સ્થિતિ દેખાઈ રહી છે. ગુજરાતમાં ડિસેમ્બરની શરૂઆતમાં વરસાદ પડશે. હાલ ગુજરાતમાં શિયાળાની શરૂઆત થઈ રહી છે અને રાત્રિ દરમિયાન તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે રાત્રે સવારના સમયે ઠંડી પડી રહી છે. સામાન્ય રીતે ગુજરાતમાં હાલ હવામાન સૂકું રહેતું હોય છે. હાલ ઉત્તર તરફથી આવી રહેલી સૂકા પવનોને કારણે ગુજરાતમાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. આગામી દિવસોમાં ડિસેમ્બર મહિનામાં હજી પણ રાજ્યમાં ઠંડીમાં વધારો થવાની શક્યતા છે, જે જાન્યુઆરી સુધી રહેશે. જોકે હાલ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે તેની અસર ભારતના ઘણા રાજ્યોમાં થવાની શક્યતા છે. તેના ટ્રેકોમાં જો ફેરફાર થાય તો ગુજરાતમાં પણ તેની અસર થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે હજી આ સિસ્ટમ તરફ જશે, કઈ તરફ જશે તેનો ટ્રેક નક્કી થયો નથી, પરંતુ એકાદ બે દિવસની અંદર તેના રસ્તા વિશે જણાવી દઈશું. અત્યારે જે વિવિધ મોડેલ્સ દર્શાવી રહ્યા છે તે પ્રમાણે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી દક્ષિણ ભારત તરફ આવશે અને તે બાદ અરબી સમુદ્રમાં આવશે. જો અરબી સમુદ્રના દક્ષિણ તરફના વિસ્તારોમાં આ સિસ્ટમ જતી રહેશે તો ગુજરાતમાં થવાની શક્યતા નથી. હવામાનના એકાદ મોડેલ્સ પ્રમાણે આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ઉત્તર તરફ આવે તેવી સંભાવના છે અને જો મહારાષ્ટ્ર સુધી તેની અસર થાય તો ગુજરાતમાં પણ આપણે હવામાન પલટાની શક્યતાઓ છે તે જોવા મળશે. એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જ હવામાનમાં ફેરફાર થઈ શકે છે.
જોકે મોડલ્સની ટકાવારી દર્શાવતા ચારથી પાંચ દિવસ હોય છે, એટલે કે તેનીથી વધારે દિવસો આગામી દિવસની અંદર ફેરફાર થતો હોય છે. બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે કે નહીં તેની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ લો પ્રેશર એરિયા બના બન્યા બાદ પચીસ તારીખની આસપાસ ડિપ્રેશનની અંદર પરિવર્તન થઈ શકે છે. ડિપ્રેશન બનતાની સાથે જ આ સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે શ્રીલંકા પાસે પહોંચી તેવી સંભાવના છે. બાદમાં તેને વાવાઝોડાના પરિવર્તન માટે ખૂબ જ ઓછો સમય મળશે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ વાવાઝોડું બને તે અંગે દરિયાનું તાપમાન અને પરિવર્તન પ્રમાણે તેનું અનુકૂળ હોય છે. જમીનની નજીક પહોંચતા જ તેને વધારે તાકાત મળી જતી હોય છે. હવામાન વિભાગે અત્યાર સુધી કહ્યું નથી કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે. તેના કહેવા પ્રમાણે આ સિસ્ટમ ડિપ્રેશન બને એટલે કે વાવાઝોડાની નબળી રહી જાય તેવી શક્યતા રહેશે. જોકે હવામાન કેટલાક મોડલ્સ દર્શાવી રહ્યા છે તે પ્રમાણે. તો દોસ્તો, હજુ સુધી આ વાવાઝોડું ભારતના દરિયા કિનારેને અસર કરશે કે નહીં તે અંગે હજુ સુધી કોઈ માહિતી આપવામાં આવી નથી. તો દોસ્તો, આવા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે.